ભચાઉના આંગણે ભવ્ય લગ્ન ઉત્સવ, 116 ક્ષત્રિય યુગલ પાડશે પ્રભુતામાં પગલાં. ભચાઉના આંગણે ભવ્ય લગ્ન ઉત્સવ, 116 ક્ષત્રિય યુગલ પાડશે પ્રભુતામાં પગલાં. માંડવી મુન્દ્રા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા ક્ષત્રિય સમાજના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજાનું પ્રેરણાદાયી પગલું. વાગડ વિસ્તારના પાટનગર ભચાઉના આંગણે ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવની 6 મહિનાથી ચાલી રહેલી તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે આ 114 ક્ષત્રિય યુગલ જે મંડપમાં પ્રભુતામાં પગલાં પાડવાના છે તેવા સદભાવના મેદાન ખાતે તૈયાર કરવામાં આવેલ અને હિન્દી ફિલ્મના સેટને પણ ટક્કર મારે એવો વિશાળ લગ્ન સ્થળ પરથી આ સમૂહ લગ્ન અંગે પત્રકારને માહિતી આપતા ભચાઉ નગરપાલિકાના પ્રમુખ અને સમૂહ લગ્નના સંકલ્પધારી માંડવી મુન્દ્રા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના પુત્ર શ્રી કુલદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે મારા નાના ભાઈ જયદીપસિંહ અને કાકા મહાવીરસિંહના દીકરી પૂજાબના લગ્ન સાથે સમાજના 101 દીકરી બાઓના પણ લગ્ન સાથે કરવાનો મારા પિતાશ્રીનો સંકલ્પ હતો, જે 114 દીકરા બાઓના લગ્ન સાથે 25 તારીખે પૂરું થઈ જવા રહ્યો છે. લગ્નની વિશેષતાઓ આ બાબતે વધુ માહિતી આપતા શ્રી કુલદીપસિંહે જણાવ્યું હતું કે રાજકોટની ઇવેન્ટ કંપની દ્વારા 8.5 લાખ ચોરસ ફૂટના વિશાળ અને ભવ્ય સમિયાણું વૃંદાવન ધામથી થીમ પર તૈયાર થઈ ગયું છે, જેને સમાજ ક્યારે નહીં ભૂલે એવું જાણવા સાથે ક્ષત્રિય સમાજના અગ્રણીઓ એ રાજીપો વ્યક્ત કર્યો હતો.
રોલ. બાબુ, સૌપ્રથમ તો જે તમારો પરિવાર છે તેમને 114 દીકરીઓ પરણાવવાનો એક અવસર પ્રાપ્ત થયો છે, કેવી લાગણી અનુભવો છો?
એક અમારા પરિવાર માટેનું એક સૌભાગ્ય છે અને માતાજીની કૃપાથી જ આ એક ખૂબ જ સારું આયોજન થવા જઈ રહ્યું છે.
કેટલા દિવસનું આયોજન છે અને શું શું કાર્યક્રમો રાખવામાં આવે છે?
મુખ્યત્વે 3 દિવસ, 23 જાન્યુઆરી, 24 તથા 25 જાન્યુઆરી, 3 દિવસનું આયોજન છે, જેમાં 23 તારીખના બપોરે તમામ દીકરી બાઓના મામટ ભરવાનો ફંક્શન છે. ત્યારબાદ 23 તારીખે રાતે સુગમ સંગીત સંધ્યા રાખેલ છે. ત્યારબાદ 24 તારીખે સવારે મંડપ રોપણ તથા જે અન્ય ઘરની વિધિઓ હોય તે સૌ છે. ત્યારબાદ બપોરના 3:30 વાગે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ તથા અન્ય મંત્રીઓ અને ધારાસભ્યશ્રીઓ નવયુગલોને આશીર્વાદ દેવા માટે પધારી રહ્યા છે. ત્યારબાદ 24 તારીખે રાત્રે પ્રસિદ્ધ કલાકાર બ્રિજરાજદાન ગઢવી, ગીતાબેન રબારી અને અન્ય સૌ કલાકારોની સાથે દાંડિયા રાસનો કાર્યક્રમ છે. ત્યારબાદ 25 તારીખના બપોરે 3 વાગે આ સમૂહ લગ્નને એક છેલ્લા 6 મહિનાથી એક શાહી ઓપ આપવા માટેની જે રીતેની અમારી આખી એક તૈયારીઓ છે, એટલે એક રજવાડી ઠાઠમાઠની સાથે એક ભવ્ય વરઘોડો ભચાઉની બજારમાં થઈને નીકળશે, જેમાં હાથી, ઘોડા તથા વિન્ટેજ કારોની સાથે એક ભવ્ય રજવાડી વરઘોડામાં આ તમામ મારા નાના ભાઈ જયદીપસિંહજી અને તમામ જે બીજા 114 દીકરા દીકરી બાઓ છે તેઓનો વરઘોડો ત્યાં સમગ્ર ભચાઉની બજારોમાં થઈ અને લગ્ન સ્થળ સુધી આવશે અને ત્યારબાદ અહીં સૌ મહારાજ ભૂદેવશ્રીઓ દ્વારા એ તમામ નવયુગલોને પ્રભુતામાં પગલાં પાડવા ફેરાનું આયોજન અને સાથે સાથે જમણવાર, જેમાં ગુજરાતભરમાંથી સમગ્ર રાજપૂત સમાજના આગેવાનો અને અન્ય સમાજના પણ ઘણા બધા આગેવાનો, ઘણા બધા મંત્રીશ્રીઓ, ઘણા બધા ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ અને બધી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત હશે. સાથે રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપી, હિમાચલ અને ગુજરાતમાંથી ઘણા બધા રાજ રજવાડા પરિવારો પણ આ લગ્નમાં નવયુગલોને આશીર્વાદ દેવા માટે પધારી રહ્યા છે. ઘણા બધા સંતો મહંતો પણ આ નવયુગલોને આશીર્વાદ દેવા માટે 25 તારીખના અહીં પધારી રહ્યા છે. એટલે 50-60 હજાર માણસો સાથેનો એક ભવ્ય વરઘોડો અને ત્યારબાદ આવો એક ભવ્ય જમણવાર અને આ લગ્નનું આયોજન, જ્યાં નવયુગલોને આશીર્વાદ દેવા માટે અહીં સૌ પધારી રહ્યા છે.
સમૂહ લગ્નનું આખું આયોજન કરવામાં આવ્યું છે, શું રૂપરેખા છે અને કઈ રીતે આખું અલગ આયોજન આ પ્રકારનું સમાજ દ્વારા કરવામાં
રૂપરેખા તો આપણે બધા સમજ્યા કે અમે 23 તારીખથી આ સમૂહ લગ્નનું આયોજન ચાલુ થશે અને 25 તારીખે રાતે સમાપ્ત થશે.
આવ્યું? કેટલા યુગલ યુવતીઓ આમાં જોડાવાના છે ને
114 દીકરીઓ અને દીકરા, એક મારા ભત્રીજી અને એક મારો દીકરો, એમ કરીને 116 ટોટલ લગ્ન છે.
શું વિશેષતા હશે આ લગ્નની?
વિશેષતા એક આ ભવ્ય સમૂહ લગ્ન છે, જેમાંથી ગુજરાતભરમાંથી દરબારો, રાજપૂત સમાજના આગેવાનો અને કચ્છભરમાંથી દરેક સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેશે.
બાપુ, ખાસ કરીને મહેમાનની વાત કરો તો કોણ અતિથિ તરીકે મહેમાન આમાં હાજર?
મુખ્યમંત્રી સાહેબ આવશે અને ઘણા બધા મિનિસ્ટરો આવશે, અસંખ્ય ધારાસભ્યો આવશે, સંસદો આવશે, ઘણા બધા રજવાડાઓ આવશે.
લગ્નમાં કેટલા લોકો જોડાશે અને ખાસ એમના માટે શું વ્યવસ્થા કરવામાં આવશે?
લગ્નમાં અંદાજે 50-60 હજાર લોકો જોડાશે અને એની માટે બધી જગ્યાએ રહેવાની, અહીંયાથી ગાંધીધામ સુધીની બધી હોટલોમાં અને બધી જગ્યાની વ્યવસ્થા કરવામાં આવી.
બાપુ, ખાસ તો 114 દીકરીઓને કન્યાદાન કરવાનો તમને એક લાવો માતાજી આપે, શું કહેશો તમે એ બાબતે?
એ એક મારા ભાગ્ય કહેવાય.
સમૂહ લગ્નનું આખું આયોજન કરવામાં આવ્યું છે, શું રૂપરેખા છે અને કઈ રીતે આખું અલગ આયોજન આ પ્રકારનું સમાજ દ્વારા કરવામાં
રૂપરેખા તો આપણે બધા સમજ્યા કે અમે 23 તારીખથી આ સમૂહ લગ્નનું આયોજન ચાલુ થશે અને 25 તારીખે રાતે સમાપ્ત થશે.
આવ્યું? કેટલા યુગલ યુવતીઓ આમાં જોડાવાના છે ને
114 દીકરીઓ અને દીકરા, એક મારા ભત્રીજી અને એક મારો દીકરો, એમ કરીને 116 ટોટલ લગ્ન છે.
શું વિશેષતા હશે આ લગ્નની?
વિશેષતા એક આ ભવ્ય સમૂહ લગ્ન છે, જેમાંથી ગુજરાતભરમાંથી દરબારો, રાજપૂત સમાજના આગેવાનો અને કચ્છભરમાંથી દરેક સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેશે.
બાપુ, ખાસ કરીને મહેમાનની વાત કરો તો કોણ અતિથિ તરીકે મહેમાન આમાં હાજર?
મુખ્યમંત્રી સાહેબ આવશે અને ઘણા બધા મિનિસ્ટરો આવશે, અસંખ્ય ધારાસભ્યો આવશે, સંસદો આવશે, ઘણા બધા રજવાડાઓ આવશે.
લગ્નમાં કેટલા લોકો જોડાશે અને ખાસ એમના માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે?
લગ્નમાં અંદાજે 50-60 હજાર લોકો જોડાશે અને એની માટે બધી જગ્યાએ રહેવાની, અહીંયાથી ગાંધીધામ સુધીની બધી હોટલોમાં અને બધી જગ્યાની વ્યવસ્થા કરવામાં આવી.
બાપુ, ખાસ તો 114 દીકરીઓનું કન્યાદાન કરવાનો તમને એક લાવો માતાજી આપે, શું કહેશો તમે એ બાબતે?
એ એક મારા ભાગ્ય કહેવાય.
Ghanshyam Barot, KTV news Gujarati, Bhachau.